આગામી પાંચ નવેમ્બરે યોજાનારી અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણીથી એકસો નવ દિવસ પહેલા જ રિપબ્લિકન ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પ બાજી મારતા જોવા મળી રહ્યા છે. ટ્રમ્પે મિલવાકીમાં ગુરુવાર રાત્રે કન્વેન્શનમાં પૂરા જોશ અને કાર્યકર્તાઓના ઉત્સાહની વચ્ચે ટિકિટ મેળવી છે. એટલે કે આ દરમિયાન શુક્રવાર સવારે ટ્રમ્પ કેમ્પ માટે બીજી ખુશખબર આવી છે. એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પ માટે ખુશખબર, સાત મોટા રાજ્યોમાં બાઇડન પર સડસઠ ટકા વોટોની મોટી સરસાઈ મેળવી છે, જ્યારે બાઇડન માત્ર વીસ ટકા વોટ જ પ્રાપ્ત કરી શક્યા છે. તો રીગલ ક્લિયર politics ના પોલ અનુસાર આ રાજ્યોમાં મિશિગન, વિસ્કોન્સિન અને પેન્સિલ્વેનિયા, નેવાડા, નોર્થ કેરોલિના, એરિઝોના અને જોર્જિયાનો સમાવેશ થાય છે. ગત વખતે બાઇડને નોર્થ કેરોલિનાને બાદ કરતા તમામમાં જીત પ્રાપ્ત કરી હતી. શક્યતા છે કે ટ્રમ્પ ઓગણીસો એંસીના રિપબ્લિકન રોનાલ્ડ રેગનની ચુમ્માલીસ રાજ્યોમાં જીતનો રેકોર્ડ તોડી દેશે. તો આ દરમિયાન સૂત્રો મુજબ ડેમોક્રેટિક પાર્ટીની ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસે બાઇડનની નબળી પડતી દાવેદારીને જોતા રાષ્ટ્રપતિ પદની ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી છે. કમલાએ રાષ્ટ્રપતિ માટે સંભવિતોના રૂપમાં સેનેટર માર્ક કેલી, ગવર્નર એન્ડી બેશિયર અને રોય કપૂરનું નામ શોર્ટલિસ્ટ કર્યું છે. ટૂંક સમયમાં મોટી જાહેરાત કરવામાં આવી શકે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.